નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો આ વર્ષે કપાસનું વાવેતર કરવાના હોય અને 15 જૂન પછી કપાસનું વાવેતર કરવાના હોય, એટલે કે હલકી અને બિનપિયત વિસ્તારમાં કપાસનું વાવેતર કરવાના હોય અને કપાસનું વાવેતર સાંકડા ગાળે કરવાના હોય, તો તેમના માટે આજની કૃષિ માહિતી અગત્યની છે. તો ખેડૂતોના મનમાં પ્રશ્ન થાય કે આ બધી પદ્ધતિ માટે કઈ કપાસની જાતની પસંદગી કરવી, તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો આ 10માંથી કોઈ પણ એક જાત પસંદ કરી શકે છે. પહેલા નંબરની વાત કરીએ તો GTHH 49 જાત, બીજી છે જેકે સીડ્સની પાસ પાસ જાત, ત્રીજા નંબરની વાત કરીએ તો બાયરનું 7576, ચોથા નંબરની વાત કરીએ તો મૈકોનું મિકી પ્લસ, પાંચમા નંબરની વાત કરીએ તો ન્યુઝીલેન્ડની ભક્તિ અને સિરી કપાસની જાત, છઠ્ઠા નંબરની વાત કરીએ તો પ્રભા સીડ્સ કંપનીનું નવાબ, સાતમા નંબરની વાત કરીએ તો યુએસ એગ્રીની 7069 વેરાયટી, આઠમા નંબરની વાત કરીએ તો રાશિનું નિયો કપાસ, નવમા નંબરની વાત કરીએ તો ગુજરાત કપાસ 16 અને દસમા નંબરની વાત કરીએ તો ગુજરાત શંકર કપાસ 8 નંબર. ખેડૂત મિત્રો, આ 10માંથી કોઈ પણ એક જાત પસંદ કરીને કપાસનું વાવેતર 3 બાય 1 ફૂટના અંતરે અથવા 4 બાય 1 ફૂટના સાંકડા ગાળે એટલે કે હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગ પ્રમાણે કપાસનું વાવેતર કરી શકે છે. આ પદ્ધતિ દ્વારા ખેડૂતો દોઢુંથી બમણું ઉત્પાદન પણ લઈ શકે છે. તો તમે આ 10માંથી કઈ જાત આ વર્ષે વાવવાના છો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ગયા વર્ષે જો આમાંથી કોઈ પણ એક જાત વાવી તો તેના અનુભવો કેવા રહ્યા તે પણ જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.